હેલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું કે સવારે વાંચવું જોઈએ કે રાત્રે, બરાબર? ઘણા બધાના પ્રશ્નો હોય છે કે સર સવારે વાંચવું જોઈએ કે સાંજે વાંચવું જોઈએ કે રાત્રે વાંચવું જોઈએ, બરાબર? તો કયો સમય અનુકૂળ આવે અને ક્યારે વધારે વાંચવું જોઈએ અને કયો સમય આપણને યોગ્ય લાગે, જેમ કે સવારે વાંચવું કે રાત્રે વાંચવું, એના વિશે આપણે સંપૂર્ણ વાત કરીશું. તો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો અને તમને આ વિડીયો ખૂબ યુઝફુલ થશે, બરાબર? તો ચલો ચાલુ કરીએ. વાંચવા માટે સર્વશ્રેષ્ઠ સમય વ્યક્તિગત પસંદગી અને બધાના ઉપર આધાર રાખે છે, બરાબર? સવારે વાંચવું, રાત્રે વાંચવું એ બધું વ્યક્તિગત હોય છે, પણ મારું માનવું તે પ્રમાણે સવારે વાંચવું કે સાંજે વાંચવું એ ફાયદા કયા કયા છે. તો પહેલાં આપણે વાત કરીશું કે સવારે વાંચવાના ફાયદા શું છે. જો સૂક્ષ્મ અને તાજગી માનસિકતા હોય છે, બરાબર? તો ઉઠ્યા પછી મગજ એકદમ તાજું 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 હોય અને તેની માહિતી આપણને ફટાફટ યાદ રહી જાય અને ઝડપથી તમે કંઈ પણ વસ્તુ વાંચો સવારે તો તમને ઝડપથી યાદ રહી જાય. કેમ કે આખો દિવસ આપણે જે થાક્યા હોય તો રાત્રે સૂઈ જઈએ અને પછી સવારે કદાચ વહેલા 4 કે 5 વાગે ઉઠીએ અને ઉઠીને તમે તરત વાંચો તો તમે બીજું કંઈ યાદ ના આવે, બસ ખાલી વાંચતા હોય એટલે તાજું તાજું હોય કોઈ બી વસ્તુ, તો તમે ઝડપથી કોઈ બી સબ્જેક્ટ, જેમ કે તમારો જે નબળો સબ્જેક્ટ છે એ તમે સવારે વાંચો તો તમને ઝડપથી એ પછી ધીરે ધીરે યાદ રહી જાય એમ. એ માટે જો તમારે ઝડપથી યાદ રાખવું હોય તાજું તાજું તો તમે સવારે વાંચી શકો છો, બરાબર? સવારનો ટાઈમ બેસ્ટ હોય છે. તમે 4 વાગે ઉઠી જાઓ વહેલા, 3 વાગે ઉઠી જાઓ કે 4 વાગે ઉઠી જાઓ કે 5 વાગે ઉઠી જાઓ, આ 3, 4, 5 આ સમયમાં તમે વહેલા ઉઠીને વાંચો છો તો તમને ખૂબ અનુકૂળ રહે એવો સમય છે, બરાબર? દિવસની શરૂઆત જ્ઞાન સાથે થાય એટલા માટે એ સમય છે એ અનુકૂળ આવે છે અને સંધ્યા સુધી યાદ રહે અને સવારનું વાંચન એ મગજમાં લાંબા સમય સુધી જાળવી રાખે છે. એમ સવારે તમે કઈ બી વસ્તુ વાંચો, જેમ કે કદાચ તમને બંધારણ નથી આવડતું, બરાબર? તો તમે બંધારણ સબ્જેક્ટ લઈને બેઠા તો તમે એમાં જો તમને અનુચ્છેદ યાદ નથી રહેતા તો સવારમાં સવારમાં તમે અનુચ્છેદ કરો તો તમને ઓટોમેટિક જે સમય છે એ તમે એમાં આપશો તો આરામથી તમને યાદ રહી જશે, બરાબર? એટલે મેન વસ્તુ એ છે કે સવારે કેમ વાંચવું જોઈએ, તો સવારે તમારે કોઈ બી સબ્જેક્ટ નબળો હોય એ તમે વાંચી શકો છો, બરાબર? એટલે તમને ઝડપથી યાદ રહી જાય એટલા માટે. બીજું કે રાત્રે વાંચવાના ફાયદા, બરાબર? ઘણા ખરા રાત્રે ઉજાગરા કરી કરીને વાંચતા હોય છે અને દિવસે સૂઈ જતા હોય છે થોડોક સમય એમ, પણ રાત સૂવા માટે જ હોય છે, બરાબર? મોસ્ટ ઓફલી. પણ ફાયદા શું છે રાત્રે વાંચવાના, તો એની વાત કરી. જો રાત્રે તમે વાંચો, એકદમ રાત્રે કદાચ 12 વાગ્યાથી ચાલુ કરો વાંચવાનું, બરાબર? તો 12 વાગે બધું બંધ થઈ જાય, કોઈ ગાડીનો અવાજ નહીં, બરાબર? આજુબાજુવાળા બધા સૂઈ જાય, ઘરના સૂઈ જાય, બધું શાંત વાતાવરણ થઈ જાય, બરાબર? શાંત અને શોર ના થતો હોય એટલે ઓછા અને ફોકસ વધુ રહે, બરાબર? રાત્રે કેવું હોય કે કોઈ આજુબાજુ ના હોય, કોઈ ડિસ્ટર્બ ના કરવાવાળું હોય, કોઈ બી ટીવી ના ચાલુ હોય, કોઈ આજુબાજુ સોંગ ના વાગતા હોય, તો તમારું મગજ છે એકદમ શાંત રહી જાય અને ફોકસ જે વસ્તુ તમે કરતા હોય એ વસ્તુ ઉપર ફોકસ રહે. જેમ કે તમે વાંચો છો તો વાંચવા ઉપર જ ફોકસ રહે, કંઈ કામ કરતા હોય તો કંઈ કામ કરવા ઉપર જ ફોકસ રહે. એટલે રાતનો સમય છે એ તમે ફોકસ વધારે કરી શકો છો, બરાબર? એટલે આખા દિનચર્યામાં જે રાત્રે નિયમિત વાંચન કરો છો તો સારી આદત કહેવાય એમ. તમે દિનચર્યામાં કશું કરતા નથી, કદાચ આરામ કરો છો આ તે, પણ રાત્રે તમે ફોકસ કરવા માટે વાંચો છો તો એ તમે અનુકૂળ રહે, બરાબર? તો સૂતા પહેલાં આરામદાયક રહે, બરાબર? પછી જે આપણે મગજમાં વિચારતા હોય એ વાંચવામાં મનને શાંતિ મળે અને ઊંઘ સારી આવે. એ જે તમે વાંચો છો, બરાબર, જેમ કે તમે રાત્રે વાંચો છો તો તમે રાત્રે વાંચેલું જે છે, જેટલું બી વાંચેલું છે એ, બરાબર, તો આખો દિવસમાં તમે નથી વાંચ્યું પણ રાત્રે વાંચો છો તે ફોકસ કરેલું વાંચેલું 12 વાગે વાંચો છો તો 12થી તમે 5 કે 6 કે 7 વાગ્યા સુધી વાંચો છો, બરાબર. તો એમાં થોડો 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 બ્રેક લેશો, બરાબર. તો 1 કલાક વાંચો અને 10 મિનિટની બ્રેક લેવાની, 1 કલાક વાંચો, 10 મિનિટની બ્રેક લેવાની, એ રીતના તમે બ્રેક લેશો તો તમારું જે વાંચેલું છે એ એકદમ યાદ રહી જશે. એમ યાદ રહી જવાનો મતલબ કે કોઈ બી તમારું હળવા સબ્જેક્ટ વાંચવાના. રાત્રે તમે વાંચો છો તો તમે ઇતિહાસ વાંચી શકો છો, ભૂગોળ વાંચવાનો, બરાબર, પછી કલ્ચર વાંચો, વિજ્ઞાન ટેકનોલોજી વાંચો, કંઈ બી સબ્જેક્ટ વાંચી શકો છો એમ. એટલે રાત્રે એક એવું માહોલ હોય કે તમે જે હળવા સબ્જેક્ટ હોય એ વાંચવાના, અને તમને જો યાદ નથી રહેતું એવું હોય તો તમે આમ માઇન્ડ ફ્રેશ હોય એટલે કે સવારે વાંચવાના, બરાબર. એટલે જે લોકો રાત્રે પ્રિફર કરતા વાંચવાનું તો એ સારું હોય, કેમ કે મન શાંત હોય એટલા માટે, બરાબર, બીજું કંઈ નથી હોતું. પછી જો તમને ગાઢ અભ્યાસ કરવો હોય તો સવારે વધુ અસરકારક રહેતો હોય છે. એટલે મેં કીધું એમ, બરાબર, તમે વધારે તમારે આમ વધારે માહિતી ભેગી કરવી હોય, કોઈ વસ્તુ યાદ નથી રહેતું તો સવારે અનુકૂળ રહેશે. અને જો હળવું વાંચન કરવું હોય, આનંદ માટે કરવું હોય, આમ મજા આવતી હોય એ પ્રમાણે વાંચવું હોય તો તમે રાત્રે વાંચી શકો છો. મનની સ્થિતિ મુજબ તમે વાંચી શકો છો, તમારા મન શું કહે છે એ પ્રમાણે તમે વાંચી શકો છો, બીજું કંઈ છે નહીં. અને વાંચવાનું કેવી રીતે, તો સિમ્પલ એક વસ્તુ યાદ રાખવાનું કે તમારે એક ટાઈમ ટેબલ બનાવી દેવાનું, બરાબર. એ ટાઈમ ટેબલ પ્રમાણે તમે સવારે વાંચો છો તો સવારનું ટાઈમ ટેબલ બનાવો, સવારે 4 વાગે ઉઠી જાઓ, 4થી 5 હું વાંચીશ, એ 10 મિનિટની બ્રેક લઈશ, પાછું 5થી 6 વાંચીશ, પાછું 10 મિનિટની બ્રેક લઈશ, પછી 6થી 7 હું તૈયાર થઈ જઈશ, ફ્રેશ થઈ જઈશ, બરાબર. એ પ્રમાણે રાખવાનો, નાસ્તો બાસ્તો કરી અને 8 વાગ્યાથી પાછો હું વાંચીશ, બરાબર. તો અલગ અલગ સબ્જેક્ટ રાખવાના, બરાબર. એક એવું નહીં રાખવાનું કે એક સબ્જેક્ટ છે એ લીધો પછી ચાલુ જ કરી દીધું, બસ વાંચવાનું વાંચવાનું વાંચવાનું, એવું નહીં કરવાનું. સિમ્પલ એક વસ્તુ યાદ રાખવાનું કે જે સબ્જેક્ટ લીધો એને 1 કલાક કે 2 કલાક આપવાના, એ એક સબ્જેક્ટનો ટોપિક પૂરો કરી અને પછી એને મૂકી દેવાનો, પછી બીજો સબ્જેક્ટ લેવાનો. એમ દિવસના જેટલું તમારે કદાચ 10 કલાકનું વાંચન થાય છે તો 10 કલાકમાં તમે 4-5 સબ્જેક્ટનું ડિવાઈડ કરી દેવાનું. એટલે એ 4-5 સબ્જેક્ટ ડિવાઈડ કરી દેશો પછી એ સબ્જેક્ટમાંથી જેટલા ટોપિક કરવાના છે એટલું ટોપિક કરી અને એટલું સબ્જેક્ટ એ સમય આપવાનો. 2 કલાક જો વધારે મેથ્સ રીઝનિંગ છે તો એને 2 કલાક 3 કલાક આપી શકો છો, બરાબર. તો એ પ્રમાણે તમે તમારું ટાઈમ ટેબલ બનાવી શકો છો. એટલે પછી એને રિવિઝન માટે પણ તમે કાઢી શકો છો. એ રિવિઝન પછી તમારે જો સવારે વાંચો છો તો રાત્રે સૂતા પહેલાં 1 કલાક કે 2 કલાક માટે તમે એ રિવિઝન માટે રાખી શકો છો. એટલે રિવિઝન પણ અનુકૂળ આવે એ પ્રમાણે રાખી અને પૂરું કરી અને રાત્રે સૂઈ જવાનું, એ સુવાનો ટાઈમ તમારો ફિક્સ કરી દેવાનો. એ રીતના તમે રાતનું ટાઈમ ટેબલ બનાવી શકો છો, બરાબર. તો આટલી ઇન્ફોર્મેશન હતી એ તમને આપવાની હતી. તો આજ માટે આટલું રાખીએ અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને બધા લાઇક કરી દેજો, બરાબર. જય હિન્દ, જય ભારત.